હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું જૂની રીતે મોદક ગણપતિ માટે. અહીંયા મેં એક વાટકી જાડો લોટ લીધો છે ઘઉંનો, અને તમારે જેટલા બનાવો એ પ્રમાણે તમે લઈ શકો. અહીં અને આ બીજી વાટકી, અને અહીંયા મેં બે વાટકી લોટ લીધો છે. હવે મોણ માટે આપણે બે પાવડા તેલ ઉમેરશું. અને અહીંયા મેં સપટી ભરીને ખાલી મીઠું લીધું છે તે ઉમેરી દઈશું અને આ બધું મિક્સ કરી લઈશું. અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ કઠણ લોટ બાંધી દેવાનો છે. આપણે કેમ સુરમાના લાડવા કરીએ છીએ અને તળીને તેવી રીતે. આ રીત જૂની છે, સાવ ભૂલાઈ ગયેલી છે, પણ જો તમને આ મારા મોદક બનાવવાની રીત ગમતી હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે તો કેટલાય જાતના મોદક બને છે, પણ આ સાવ જૂની રીત છે. અને અહીંયા જો તમે, મેં ભાખરીથી પણ કઠણ લોટ બાંધી દીધો છે. આવી રીતે કઠણ લોટ બાંધી દેવાનો. અને અહીંયા ખૂબ ભાર દઈને આપણે એક લુવો તૈયાર કરી લઈશું મોટો. અને આને વેલણથી નથી વણવાનું, આવી રીતે હાથે વણવાનું છે. આવી રીતે આપણે પગથા કરતું જઈશું, જેમ આપણે કે મોટી ભાખરી વણીએ એવી રીતે, પણ હાથે વણવાનું છે. આવી રીતે દબાવતા જઈશું અને પગથું પાડતા જઈશું. અને આવી રીતે પણ તમે હથેળીના મદદથી દબાવી શકો. અને આ લાડવા બહુ સરસ બને છે, એકદમ ટેસ્ટી. જો તમે અહીંયા આપણો ભાખરો તૈયાર છે. આ ભાખરો કહેવાય. અને આવી રીતે કોર બાંધી લેવાની. અને હવે આપણે એને શેકી લઈશું અને આવા ખાડા પાડી દેવાના આંગળીએ કરી. અને અહીંયા જો આપણો ભાખરો તૈયાર છે. આવી રીતે મેં જાડો પણ બનાવ્યો છે. અને હવે એને શેકી લઈશું. અને અહીંયા મેં તાવડી ગરમ કરવા મૂકી દીધી છે અને તેમાં આ ભાખરો આપણે મૂકી દઈશું અને શેકી લેવાનો છે, જેમ આપણે ભાખરી શેકીએ ને એવી રીતે જ તે. અને હવે આપણે ફેરવી લઈશું. જો તમે, એક બાજુ સરસ શેકાઈ ગયો છે અને આવી રીતે દબાવી દઈશું. અને હવે પાછા ફેરવી લઈશું. જો તમે, સરસ શેકાઈ ગયો છે અને ધીમા ગેસે આને અંદર સુધી શેકાય તેવો શેકવાનો છે. અને આવી રીતે બધી બાજુ આપણે સરખો એક સરખો શેકી લેવાનો છે. અહીંયા આપણો ભાખરો શેકાઈ ગયો છે અને હવે કાઢી લેશું.
અને આને ઠરવા દઈશું. અહીંયા આપણો ભાખરો ઠરી ગયો છે. હવે એના બટકા કરી લઈશું. હજી થોડો ગરમ છે અંદરથી. અને હાથે હાથે આવી રીતે આપણે ઝેર કરી લેવાનો છે. અને આને તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો. અને અહીંયા મેં આવી રીતે હાથે હાથે બધો ભૂકો કરી નાખ્યો છે. અને અહીંયા મેં સાવણી લઈ લીધી છે, તેમાં સાળી લઈશું. જો તમે આવા ગોંગડા નીકળ્યા છે, તેને આપણે મિક્સરમાં ક્રશ કરવા હોય તો તેમાં પણ કરી શકો અને ખાવણીમાં પણ ખાંડી શકો. અને અહીંયા મેં મિક્સરમાં ફેરવી દીધું હતું. તમે ખાંડીને કરશો ને તોય થઈ જશે. અને હવે ફરીને ચાળી લઈશું. અહીંયા મેં આવો પાવડર કરી લીધો છે. હવે એમાં ગોળ મિક્સ કરશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે બે ચમચી ઘી ઉમેરશું. અને અહીંયા મેં કાજુ, બદામ અને દ્રાક્ષને ખસખસ લીધા છે, તે ઘીમાં આપણે ઉમેરી દેવાના છે. અને થોડીક વાર માટે સાતળી લઈશું અને થોડીક વાર માટે એને થવા દઈશું આવી રીતે. અને અહીંયા બે ચમચી ઘી લીધું છે, તો બે ચમચી આપણે એમાં ગોળ ઉમેરી દેવાનો છે. તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે લેવાનું. અને તે પણ અને તેને પણ આપણે થોડીક વાર માટે થવા દઈશું. જોઈ શકો છો, ઘી સાથે ગોળ મિક્સ થઈ ગયો છે અને કાજુ બદામ તે ઉમેર્યું તે પણ એકદમ સરસ શેકાઈ ગયા છે ઘીમાં. અને અલગે પણ તમે કાજુ બદામ તળીને ઉમેરી શકો. અને હવે આ મિશ્રણને આપણે ભાખરાનો પાવડર તૈયાર કર્યો છે તેમાં ઉમેરી દેવાનું છે અને બધું મિક્સ કરી લઈશું. સુગંધે પણ એકદમ સરસ આવે છે. અને અહીંયા જો તમને જરૂર લાગે તો તમે ઉપરથી ઘી પણ ઉમેરી શકો, પણ અહીંયા મારે નથી જરૂર પડી. સરસ બધું મિક્સ થઈ ગયું છે. અને સ્વાદ પ્રમાણે એલસીનો પાવડર ઉમેરશું. અને તમને એલસી નો ભાવતી તો તમે સ્કીપ પણ કરી શકો. અને હવે હાથે કરીને આપણે બધું મિક્સ કરી દેવાનું છે. અને અહીંયા મોદક બનાવવાનું મેં બીબું લઈ લીધું છે ને એમાં આપણે થોડું ઘી લગાવી દઈશું.
આવી રીતે ભરી લેવાનું. અને એક્સ્ટ્રા જે નીકળે તે કાઢી લેવાનું ઉપરથી. જો તમે, સરસ બન્યો છે. અને ધીમે દઈ લઈ લેશું. બીજી વારે પણ આપણે આવી રીતે તે ભરી લેવાનું છે. અને અહીંયા આપણો બીજો પણ મોદક તૈયાર છે, ફટાફટ બને છે. અને અહીંયા મોદક મારા બનીને તૈયાર છે. હવે ઉપર આપણે ચાંદીનું વર્ક લગાવી દઈશું એટલે દેખાવ પણ સરસ આવે. બજારમાંથી તૈયાર લાવ્યા હોય ને એવી રીતે દેખાયા. અને ઉપરથી મેં ચાંદીનું વર્ક લગાવી દીધું છે. અને તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ દેખાવ સરસ આવે છે, તમે જોઈ શકો છો. અને સાવ જૂની રીતે મારા એ મોદક તૈયાર છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ગણેશ ચોથ ઉપર તમે પણ ગણપતિને આવી રીતે બનાવી અને ધરાવજો.